હારો આવજો હો બેનો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ. ને
જય શ્રી કૃષ્ણ. ભાઈ આ બધું ભેગું કરી લ્યો ને મારા બાપા, લ્યો પગે કસરાય નહીં, લઈ લ્યો. હા, કોનું કામ છે? અમારા મહારાજાનો કડક હુકમ છે, અંદરનો માણા કોઈ બહાર નહીં, બહારનો માણા કોઈ અંદર નહીં. અમારા મહારાજાને સૂર્યદેવ પર ઝાંખ લાગી, મોરલા રોજ કિલોર કરતા એને બદલે બપોર પછી કાળો કકડાટ આદરો. બોલો,
તમે કોણ?
અમે જાનવર, આ દેખાતું નથી અમે કોણ છીએ એમ? અમે અહીંયા રાજાના પ્રધાન છીએ.
પ્રધાન છો એમ કયો ને?
તમને કેમ ખહુરિયો લાગુ?
ના ના, મેં ક્યાં ખબરિયા કીધા
રાજાનો પ્રધાન છું.
એમ.
હા જી.
તો પ્રધાનજી, આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે એ વાત કરો આપણે.
હવે એનું કારણ છે હું નવો મુકાણો.
એવું છે, કાંઈ વાંધો નહીં, અંદર જઈને જાણતા હો કયું નગર છે અને કોણ રાજા રાજ કરે. જાઓ.
કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
હમ
તમારે રાખવું છે
પેલા જાણી તો જોવો, પછી જોઈએ, સારું લાગે તો રાખી લેવું.
એમ? મહારાજાને ઘણી ખમા. મહારાજા કયું નગર કહેવાય?
હર પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે, રાજા પડિહાર અહીંયા રાજ કરે છે.
જેવો હુકમ બાપુ, ખબર નથી એટલે પૂછવા આવ્યો. આ પિંગલગઢ નગરી છે અને અમારા પટિયા રાજા રાજ કરે.
પિંગલગઢ નગરી, પટિયાર બાપુ રાજ કરે.
હા જી.
કાંઈ વાંધો નહીં, બાપુની વાત કરો.
હા,
દાદા મળવા માંગે?
કોણ દાદા?
દાદા દાદા
તાર ઘરનો.
કેમ ભાઈ?
અમારા રજવાડામાં દાદા
દાદા એટલે દાદા સહી હો.
એટલે કઈ રીતનો દાદા ભાઈ?
તારોય દાદો છું, તાર બાપુ નહીં દાદો, તારી પેઢી નહીં દાદા, તારી ગઈ પેઢી એ નહીં દાદા, અને નવા વારમાં નવી પેઢી આવે ને એના દાદા. જાઓ કઈ આવો.
અમારોય દાદો, અમારા બાપનોય દાદો ને એનોય દાદો. તે અમારા ખાનદાનમાં કેદી લીટો કરી ગયો બાપા? નકર અમે અમારા દાદા નો વરચી.
પ્રધાનજી,
જી
તમે જે માનો ને
હા,
ઈ મહિલા દાદા અમે નથી.
તો
અમે દાદા ખરા પણ ખાલી ગોર દાદા છીએ.
ઠીક હો, ગોર દાદા છો.
તો
અરે દાદા, તમે તો મારી એવરેસ્ટ તોડી નાખી.
તો તમારે કહેવાય ભૂદેવ છે.
બાપુની વાત કરો, ભૂદેવ મળવા માંગે, વળી પાછું વરાળિયું ન કરતો.
મહારાજા કોઈ ભૂદેવ આવ્યા ને ખોટી મગજમારી કરે, તમને મળવાની રજા માગે, કેતા હોય તો અંદર આવવા દઉં.
અરે પ્રધાનજી, હે ભૂદેવ, કોઈ રાજ ભૂદેવ હોય તો એમને રાજમાં ખુશી ખુશી આવવા દ્યો, અને જો રખડતા ભખડતા હોય તો એને સપટી કિસી કાપી ડેલીએથી રવાના કરી દ્યો.
જેવો હુકમ બાપુ. હે ગોર દાદા, તમે રાજગોર છો પછી કોઈ ખહુરિયા?
રાજગોર સહી કે ખહોરિયા?
ખહુરિયા જી હા,
પ્રધાનજી, આ એટલામાં બધા પૂછી જોવો છે કે આપણે બે ઊભા આમાંથી ખહોરિયો કોણ લાગે?
બધાને ખબર હોય ને, એમાં હું પૂછવાનું હોય યાર.
આ તો કાંઈ વાંધો નહીં, બાપુની વાત કરો, રાજના સહી ખહોરિયા લહોરિયા નથી અમે.
રાજગોર છો?
હા.
ખાઈ ખાઈને કેવો છો મહારાજા, એ પણ રાજગોર છે ને તાજે તાજા.
અરે પ્રધાનજી, તો એમને રાજમાં આવવા દ્યો.
જેવો હુકમ બાપુ. બાપુ ઉતાણી વહી ગઈ, પગારનું આમ તેમ થાય એવું ખરું?
અરે પ્રધાનજી,
આ ધક્કા વધી જાય. રાજગોર છો તો પધારો અંદર, વહી આવો. જી મહારાજા, ઘણી ખમ્મા. આ ભૂદેવ છે, મેં તમને વાત કરી ને ઘડીક પેલા કે દાદા મગજમારી કરતા થાય, આ પોતે આ ગોરદાદા છે. ગોરદાદા આ મારા મહારાજા છે.
અરે મહારાજ, પ્રણામ છે આપના ચરણોમાં. આજા ભૂદેવ ને.
અરે ભૂદેવ, રાજા પડિહાર તમને નમનો કરે છો ને આજ મારા રાજની અંદર આજ તમે શું કાર્ય લઈને આવી રહ્યા છો?
અરે મહારાજ, પોકરણગઢ થી આવો છો. પોકરણગઢના રાજા અજમલ, એમની દીકરી સગુણાબાના શ્રીફળ જાય આજે આપના પુત્ર સાથે હું ઝીલવા આવ્યો છું.
અરે ને ભૂદેવ, તમે ભાન તો નથી ભૂલી ગયા ને?
હે
આ પિંગલગઢના રાજ છે, માટે જે રસ્તે આવ્યા તે રસ્તે રવાના થઈ જાઓ.
હે
અરે પ્રધાનજી, આ ભૂદેવ માને તો ઠીક છે, નકર એમને ધક્કા મારી રાજમાંથી બહાર મૂક્યા હો.
એ ગુડ મોર્નિંગ. એ કટ. મને થોડી ખબર હતી બાપુ ડખો જામ છે. હે ગોરદાદા, અહીં આવો. તમને ખબર નથી કે અમારા મહારાજા પિંગલગઢના, તમારા મહારાજા પોકરણગઢના, બરાબર છું? એને વી વી વરથા વેર હાલે, બાવી વરથા અબોલા છે.
ટોટલ માં વરહ કેટલા છે? એ રજવાડાની વાત તમે આ રજવાડામાં કરો? નીકળો પોસા પગે, ન કરો અંધારામાં લઈ જઈને ગોનારી નાખે. એ રજવાડાની વાત તમારે આ રજવાડામાં કરાય? શરમ આવવી જોઈએ. હે, રામસાગર જેવું મોઢું કરતો
પ્રધાનજી,
હું છે
મને એવી ખબર નથી કે તમે અમારા ગઢમાં આવીને બાવળિયાના ઠૂઠા અડાડી ગયા છો.
એની તે અમને ખબર નથી કે તમે બાવળી એમ ઠૂઠામાં થઈને આવો છો. હે,
એટલે તું પ્રધાન જ છો.
એટલે તને હું જમરૂકનો લારીવાળો લાગુ?
પણ
આ જોતા નહીં હોય હરુભરું બાપુ અરે વાત કરું, મુલાકાત કરું, હું રાજાનો પ્રધાન નહીં?
પ્રધાન હોય આમ ન હોય. હાવ
કેમ?
તારી જેવો વાયડ પહેલી વાર જોયો મેં, એટલે કહું. પ્રધાન હોય ને એનો પહેરવેશ થોડોક, તમારા મન બાપુમાં કેટલો ફેર છે એ તો જોવો.
હું કીધું
તમારા મન બાપુમાં કેટલો ફેર છે એ તો જોવો તમે.
ફેર જ હોય ને, એના બાપુ બીજા ને મારા બાપુ બીજા, ફેર નો હોય, ગાંડો લાગે છે.
એટલે હું એમ નથી કહેતો, પ્રધાન હોય ને
તો એને માથે હિંગડા હોય.
નહીં, પ્રધાન હોય એનો પહેરવેશ થોડોક રાજા મહારાજાને મળવો જોવે.
મારે જો ને થોડું ઘણું તપકાય તો છે.
એમ તપકે કાંઈ ન થાય.
કેમ?
બાપુ કેમ માથે મુંગટ પહેરે?
હા તે તો પહેરે, તમારે મુકુટની કોઈ જરૂર નથી.
એમ તમે ગુડતા હો તો
મહારાજા મારી ઉપર ખુશખુશાલ થઈ ગયા. મહારાજા મારી આટું અમેરિકાથી ડાયમંડ વાળી પાઘડી લાવ્યા.
ક્યાંથી?
અમેરિકાથી નહીં, ઇન્ડિયામાં ન મળે, બહારના દેશમાં જ મળે.
અહીં ક્યાંય ન મળે? નહીં,
નહીં
ઇન્ડિયામાં ન મળે, ભારતમાં મળે, ઇન્ડિયામાં ન મળે.
નહીં, આ ભારતમાં મળી જાય, નહીં ઇન્ડિયામાં ન મળે, બહારના દેશની છે.
બતાવો.
માગતા નહીં.
ન માગું.
મહારાજા લાવ્યા. આ પ્રાઇવેટ લિમિટેડ નારાયણ કંપનીની છે.
હા તે બતાવો.
માગતા નહીં.
ન માગું.
બાપુ લાવ્યા, હમણાં લાવ્યા, માગતા નહીં.
હો
બાપુ લાવ્યા, માગતા નહીં.
ભાઈ, ની માગું કે
બહારના દેશની છે, ઇન્ડિયામાં ઓછી નહીં, બહારના દેશની છે.
પ્રધાનજી
પ્રાઇવેટ લિમિટેડ નારાયણ કંપની. આમાં માર્કો મારે લાવે.
એમ
આવો.
પ્રધાનજી,
હા,
માણસે સિલાઈ મારે, તમે તો ટેપલરની પીનું માર્યું.
એ તો એમાં દાદા પાઘડીમાં જે આવતું એ આવે.
આ બધું સીએ હું પણ
એ એ બે ભૂંગળા છે,
સેના
માથા ઉપર બાંધી હોય અને એકસો ને આઠ ડિગ્રી તાપ પડ્યો હોય તો ધવાડા આ ભૂંગળામાંથી નીકળે.
આ હેનું છે?
એ ભૂંગળું છે, એ બહુ વરસાદ થયો હોય, વાવાઝોડું થયું હોય, વાતાવરણ ખરાબ હોય, ઉપરથી આગાહી હોય કે વરસાદ બે ત્રણ દી બ બ આટો બોલાવશે, તો પાણી એ ભૂંગળામાં જ પડે.
સુવિધા સારી છે.
અરે ઘણી સુવિધા. એમ નહીં, ટીવીમાં કેમ રિમોટ આવે, સાઇનલ ફેરવવાનું, સાઇનલ, એમ આમાં રિમોટ આવે.
શેનું? હે, બતાવો,
આ એનું બટન છે.
દબાવો.
જો આમ કરો એટલે આ એક ઠેકાણે ભેગી થાય, ભેગી થઈ, રિમોટ બહાર નીકળ્યું, બહાર નીકળ્યું.
થઈ થઈ એટલે હા નીકળ્યું.
આમ કરો એટલે હતી એમને માગડી નોખી નોખી ફેલાય.
પ્રધાનજી, પ્રધાનજી,
હા,
તમારી ચેનલ કેમ સોટી ગઈ?
આ ધીમે ધીમે ફેલાય. એનું કારણ છે કે રિમોટમાં જો હાથ ગાંઠ્યું છે,
બરાબર, કાંઈ વાંધો નહીં.
જો રિમોટ ઉઈ ગયો.
વહી ગયો, વહી ગયો.
તમારે મગાવીશ,
નહીં હો,
મગાવવાની ફૂલ લંબાઈ
નહીં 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 નહીં
સાઠ નો પન્નો
નહીં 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 નહીં, તોય નો હાલે.
માથા પર બાંધ લો.
બાંધી લો.
હું મહારાજા ખીજાય. એટલે હવે તમે એ રજવાડાની વાત આ રજવાડામાં ન કરતા, બરાબર છે?
પ્રધાનજી,
જી,
બાપુ અરે બધું બખેડી માર્યું.
એ તમે આયતા કરીને બગેડ્યું
કેમ લાગે ભેગું થાય?
ન જ થાય ને.
ભલે ને ભેગું ન થાય પ્રધાનજી, આપણે બાપુ અરે બગડ્યું.
હા હા
મારે ને તમારે દેશી મળે ને.
હા, તે આપણે દેશી હાલે. એટલે આ તમે હું એક બાજુના આપણે સહી, એટલે દેશી ભાષામાં કયો એટલે દેશી ભાષામાં કહી દઉં બાપુને, બરાબર છે? એટલે દેશી, આ દેશીનું કીધું તો કોથળીને સમજતો ને
નહીં નહીં,
તો વાંધો નહીં યાર.
એ બીજું બધું ગયું, જવા દો. આપણે બાપુને મળવા જવાનું થાય, કેમ થાય બોલ?
તો હું છેલ્લી વાર પૂછતો હોઉં, વાત બને તો ઠીક છે, નકર તમે તમારી રીતે નીકળી જાજો, નકર હું મારી રીતે નીકળી જાય.
અરે કાંઈ ન થાય, જાઓ.
છેલ્લી વાર પૂછતો હું.
હા જાઓ.
મહારાજાને ઘણી ખમ્મા. એ તો ગોરદાદા પૂછે છે મહારાજા ક્યાં છે? મેં કીધું સિંહાસન ઉપર. મહારાજા ભૂદેવ કાળો કકળાટ કરે, છેલ્લી વાર મળી લ્યો.
હર પ્રધાનજી, એમને રાજમાં આવવા દ્યો.
જેવો હુકમ બાપુ. ગુડા બાતતા નહીં, બાતતા નહીં બાપુ, મેં મારી રીતે કીધું, માના શાંતિ રાખો, બાતતા નહીં, શાંત. હવે તું મોઢામાંથી ફાટ નહીં, તારો બાપ ભૂયો જાહે.
અરે મહારાજ, આપ વાત કરો કે રાજા અજમલ સાથે વીસ વીસ વર્ષ વેરજાની બાજી હાલે, પણ મહારાજ આજ આપણી બાજી બગાડવા કે વધારવા માટે નથી આવ્યો. અને મહારાજ આ લીલુડા શ્રીફળ જો તમે સ્વીકાર ન થાય અને બ્રહ્મત્યા થાય નાનું કલંક તમારી નગરીને શિરે રે માટે મહારાજ વિચાર કરજો.
હર ભૂદેવ, અરે આજ તમે બ્રહ્મનું સંતાન છો અને આજ મારા રાજમાં એવા છો તે માટે રાજા પટિહાર આજ લાસાર થઈને ઉભો છે.
મહારાજા, મહારાજા, મહારાજા,
અરે આજ કોઈ રજપૂતનું સંતાન આવ્યું હોત ને તો મારી સિંહોરી તલવારથી એમના ધરતીમાં જુદા કરી અને મારા ગઢના કાંકરે લટકાડી દે. માટે મારા રાજમાં થોડી વાર બિરાજમાન થાવ. હું મારા બેટા પ્રતાપને બોલાવી આ લીલુડા શ્રીફળ ઝીલાવું છું. હર પ્રધાનજી,
મારી વાત સાંભળો, પાંચ દી રામ શાંતિ રાખો માં.
રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
જેવો હુકમ બાપુ, તમે આસન ગ્રહણ કરો. મને થોડી ખબર હતી બાપુ આમ થાય. ઉભો અહીંયા ના પાડી દી રજવાડાની વાત કરો માં. શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ બાપુ. એટલો બધો કરો બાપુ, ઉનાળાનો હારો નહીં. મારી હામું ન જોવો તો કઈ નહીં, તમારા શરીર હામું જ જોવો. કે મેં કોઈ દી કઈ કીધું? હું તો તમારો કૂતરો. વિશ્વાસ ન હોય તો ભહું. વાહ વાહ.
હર પ્રધાનજી,
દાદા, તમારે આટલું કૂતરો બનવો પડ્યું ને છેલ્લે છેલ્લે ગલુડિયું બનવું પડ્યું. એટલે હવે હું કુંવરને બોલાવું, મહારાજાનો હુકમ છે.
કાંઈ વાંધો, બોલો.
એ વરરાજાની માને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
કન્યાની માને પણ ઝાઝા કરીને જય શ્રી કૃષ્ણ.
તઈ કેમ છો વેવાણ? નર્વસ છો ને?
વેવાણ નરવા હોય તો એ તો અહીંયા પહોંચ્યા હોય ને.
વાતે સાચી વેવાણ,
અને વરના લગ્નમાં કદાચ વરની માને પેટમાં પાંચ કિલોની ગાંઠ હોય ને વેવાણ એ ઓગળી જાય હો.
બરાબર વાત છે વેવાણ. તમને આવવામાં કઈ તકલીફ નથી પડી ને?
ના, આવામાં બિલકુલ તકલીફ નથી પડી.
તો વાંધો નહીં વેવાણ. આ મહેમાન કોણ?
આ આ મારાથી નાની મારી દેરાણી સુશીલા,
હા, સગાઈમાં નહોતા ને એટલે પૂછવું પડ્યું વેવાણ.
ત્યારે પિયર આટો મારવા ગયા હતા.
સુશીલા વેવાણને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
અને આ કોણ વેવાણ?
એ અમારા ઘરના મોભી છે, એટલે કે મારાથી મોટા માર જેઠાણી પ્રતાપના ભાભુ મોટા બા, માર જેઠાણી રંભા.
મોટા વેવાણને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
લે આપણે જય શ્રી કૃષ્ણ.
સવો તો નરવાને વેવાણ,
હા વેવાણ, તમને જોયા પછી ઘણા આનંદમાં છે.
તો વાંધો નહીં.
અને વેવાણ, આ આખા સ્ટેજ ઉપર ડોટું દઈ દઈને બધાને જય શ્રી કૃષ્ણ કરે છે, આ કોણ?
હું દોઢ ડાયો, અલા દોઢ ડાયો.
તારો હરખો પરિચય આપ, તું કોણ છો એમ.
કેટલા પૈસા આપું?
પૈસા નથી આપવાના, તારો પરિચય એટલે કે તારી ઓળખાણ આપ, તું કોણ છો એમ.
તો હું કોણ છું? ઠેક, હા, હું રાજાનો પ્રધાન છું.
પ્રધાનજીને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જોન ભાઈને લઈને આવ્યા,
આવો કે વેવાણ,
એમ કહેવાય.
મારે તો ભાઈ જ થાય ને.
તારે ભાઈ થાય અહીંયા બધાને ખબર છે. તારે એમ કહેવાનું મેં જાડેરી જાન જોડીને આવ્યા એમ કે.
હા, અમે જાન જોડીને લઈને આવ્યા.
વાહન નહોતા મેળા
પાન હતા ને
તો?
જાડેરી જાન જોડીને આવ્યા વાસ્તે ગાસ્તે એમ કે.
જાડેરી જાન જોડીને આવ્યા, વાજતે ગાજતે ને બગડાટો બોલાવતે
હા,
હા આવો,
આવ્યા. આ કોણ છે?
લ્યો.
તો એ હું તું વાતો એ મંડાણો તો પણ
પણ જાનમાં તો ઘણા માણસો હોય.
પણ આમ જોતા નથી લાગતો આ પિંગલગઢ બાજુના માણસો નથી એવું નથી લાગતું તને?
હા, લાગે તો એવું જો આપણી બાજુના નહીં.
હા,
કોણ છે?
ઈ આપણે વેવાણ થાય પ્રતાપના સાસુમાં છે.
હગા,
લે,
આપણા હગા
આપણા હગા વેવાણ પ્રતાપના સાસુ.
પથુના હાઉ.
હા
ઓય બાપા, જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
અમને ખબર નથી કે તમે અમારા ઈવડાઈ.
વેવાણ.
વેવાણ
હા, વેવાણ વેવાણ. જવો આવ્યા જાન લઈ.
હવે જા ગોરદાદાને મળી લે, ગોરદાદાને મળી લે જા.
હે, ક્યાં છે?
આ હું રહ્યા વાહે.
એ જય શ્રી કૃષ્ણ દાદા, હું કરે ગોરાણીમાં? મજા?
એ અત્તર છે નફીજા, ઠંડા ઠંડા કુલકુલ. તમારે સાટવું?
આપણે સાટું ન હોય, ગોરદાદાને સાટી દે, એ તો ના પાડે અહીંયા.
હે દાદા, તમારે સાટવું છે?
હા સાટી દે, પૂછવાનું હોય.
ઠંડા ઠંડા ગુલગુલ
ઠંડા ઠંડા ગુલ ગુલ કહેવાય. હે
તો વાંધો ને, વાંગા મારવાનો નથી લાવ્યો ને.
ઠંડા ઠંડા ગુલ ગુલ કહેવાય, ઠંડા ઠંડા કુલ કુલ કહેવાય.
તો શું કહેવાય?
હું
પણ આ મારી પાસે નીકળતું કાં નથી?
એ હવે નીકળશે.
હા જોયું,
હા
વાહ, આ તો ફુવારા સીટાય આપણા રજવાડામાં
ઓલ પાવ
સાટો નહીં.
નહીં નહીં,
ઠીક છે, તો હવે બોલો, લગ્નમાં કાંઈ વિધિમાં ઘટે?
એ ઢાંકી દે પેલા. એવું
કેમ બીક લાગે?
બીક ન લાગે, તારો નેઠો ન હોય માથે નાખે એવો છો.
બેકમાં નાખી ગયો,
કેમાં
બેક બેક
એક બધું લાવ્યા?
બધું લાવ્યા એટલે જોતા નહીં, અત્તર લાવ્યા, નફીજા લાવ્યા.
હું માગું એ આપો,
હું
હું જે માગું ને એ મને આપો.
હવે તું તો અટાણે ગુલ્ફી મેક, તું ઈ ક્યાં લેવા જાવી?
ગુલ્ફી નથી જોતી, હોપારી લાવો.
તો કેટલી?
એકાવન
કેમ ઘરનો ગલ્લો હાલે?
ઘરનો હાલતો એકસો ને એકાવન નો માગું.
એકાવન હોપારી ન હોય ઘર દાદા, એકવી હોય કે અગિયાર હોય. અમે હું પેલી વાર પવણાવા નીકળ્યા, અમે કોઈ દી પવણાવ્યા જ નહીં હોય. તમે વાત કરો છો એકાવન એકાવન હોપારી માગો, હિસાબ કરો, ચાર મંગળની થાય કેટલી? એટલી બધી ક્યાંથી કાઢવી અમારે? તમે કંકોત્રીમાં લખ્યું હતું એકાવન હોપારી જો પેલા મંગળમાં એમ
અહીંયા જો હે કેમ થાય?
બધી તું કરી હું લે દાદા.
તારા ખ તો પ્રધાનજી તમારા ખડ માકડા ઊભા રહી જાય એ તમને કહી દઉં.
નહીં નહીં દાદા, આપણે બાંધવું નથી, મારી વાત હોપારી ઘટશે. હે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આપણે લગ્નમાં બધે વાજતે ગાજતે આવ્યા, બગડાટો બોલાવતે આવ્યા, પણ હોપારી ઘટે.
તને નહોતું યાદ?
તે પાણી અરે હોપારી પડી હતી, મેં તો કીધું કે લઈ લઈ ગયો એમ.
વરાજાનો સામાન બધો કોને પેક કરવાનો હતો?
તે વરાજાનો સામાન તો પેક કર્યો, વરાજાને પેક કર્યો, તો હોપારીને મને કીધું
અહીંયા રોવાનું છે લગ્નમાં? આમ જો,
ચાનો રહી ગયો.
હા અમે પાર્લરમાં ગયું તો મેં તને નથી કીધું પાણી યાર હોપારી પડી છે અંબાડીને લઈ લેજે એમ.
તમે પાર્લરમાં ગયા તે હું પાડો નતો ધમારતો,
એક દી પાડરનો તમારે તો કઈ થઈ જાય
તમારે બધું કામ કરવાનું.
તો કોણ કામ કરે?
તમે એટલા બધા હરખ પદુડા થઈને જોડાવ્યા, અહીંયા પવણવા આવ્યા પવણાવા?
એને પવણાવા જાય ને એના લગ્નમાં મને રખનો કે તને હોય એટલે ભૂલી જવાનું બધું.
તો મને હરખ ન હોય એટલે તમારે ભૂલી જવાનું.
એટલું ન યાદ રહે તને?
અહીં માંડો વસાળા રો રાવાના.
તે રોજ તને કોણ કે રોય?
હે એ તારે શું છે? તારે શું છે?
હે, હું છે
અહીંયા ડખા કરો માં
ડખા કરો? આ અમારા ઘરનો મામલો છે.
તો ઘેરે પતાવો ને, એક દી તો હક ના મરો.
તો હું તારી ઘેરે કોઈ દી રોવા આવ્યો? હે, અમારા ઘરનો મામલો છે, આ ઘેરે જ પતાવી. તારી ઘેરે કોઈ દી આવ્યો? હે દાદા, હામુજોમાં આપણે ક્યાં હતા?
અહીંયા
બંડી ખેંચમાં દાદા તૂટી જાય.
હોપારી લાવો,
શાંતિ રેખ ની દાદા, એમ જોટા મારી મારીને હું માગો? માણસ છે તો આ લગ્નમાં તમે આવ્યા બાંધવા આવ્યા?
હોપારી એ જ કહું છું. લગ્નમાં આવ્યા કે બાથવા આવ્યા?
અમે તો લગ્નમાં આવ્યા, તમે હું કામ જોટા મારો?
હા તે લાવો હોપારી.
એટલે તો ઘડીક બાકા આપો, મારે ફટાકડા ફોડવા.
તાર હું હળગાવું? નહીં હો, નહીં, અહીંયા નહીં.
કેમ? અરે તો ખબર કેમ પડે પિંગલગઢ થી જાન આવી ગઈ પથુરા જ આવ્યા એમ?
અમને ખબર છે ને એટલું ઘણું, જાહેર નથી કરવું ક્યાંય. હોપારીનું કરો,
અરે પણ અમે સો હાથ બંડલ લાવ્યા ફટાકડા, એ પાછા ઉધારમાં ઠપકાર્યા.
પાછા આપી દેજો, અથવા અહીંથી જાઓ ને તમે તે ઉભે રોડે ભડાકા બોલાવી જજો, કોઈ ના પાડે તો કહેજો.
તો તમે ફટાકડા ફોડવાની મનાઈ છે એમ તમે લખ્યું હતું કંકોત્રીમાં,
કંકોત્રીમાં તમે ક્યાંય જોયું ફટાકડા પ્રથા બેન છે એવું?
તો અમારે શું કરવાનું હવે? જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
અમારી ઉપર રામકાણી થાય છે.
કેમ હું થયું ભાઈ?
ગોરદાદા ફટાકડા ફોડવાની ના પાડે છે.
એ તો અમારા રજવાડા મનાય છે ને એટલે ના પાડે છે.
હે,
હા,
રજવાડામાં મનાય છે,
ફટાકડા ફોડવાની મનાય છે.
કોઈ વાંધો નહીં, ફટાકડા ફોડવા નથી દેતા.
ના, નથી દેતા.
સારું, એટલે હાવ મનાય જ છે
ચોખ્ખી મનાય છે.
ફટાકડા ફોડવાની.
હા,
સુરસુરિયા કરવા દેહો,
તીખારાય નહીં.
કઈ વાંધો નહીં. ફટાકડા ફોડવાની મનાય હોય દાદા, સુરસુરિયા કરવાની મનાય?
બધી મનાઈ, ના પાડી એટલે નહીં કરવાનું, બરાબર? જો તમારું સ્વાગત કર્યું છે તો સ્વાગત થઈ રહ્યો, પછી બીજી રીતે સ્વાગત કરવું એનો કોઈ અમારો અર્થ નહીં.
આ તું સ્વાગત નથી કરતો, મારું અભ્યાગત કરે. દાદા અમે જાન લઈને આવ્યા, જરાક મર્યાદા રાખો.
ફટાકડો નથી ફોડવાનો એમ કરીને
તો દાદા શાંતિ રાખો, વરો નથી બગાડવો, બાકી ફટાકડો ફૂટે તો હવે ફૂટે.
પ્રધાનજી, એ ફટાકડો ફૂટે ને તો તમારા ગઢમાં ફૂટે, બાકી આ ગઢમાં ન ફૂટે,
હા હા, ન ફૂટે, ન ફૂટે
ન ફૂટે, એલા કહું ન ફૂટે.
તો શું ખોટું બાંધવું?
આ કોઈ મર્યાદા ન કહેવાય. મર્યાદાનું તમે મને શીખવાડો, પણ તમારામાં મર્યાદા નથી,
મર્યાદા નથી.
નથી, ઠામુકી નથી.
અરે હજી તમે મર્યાદા ક્યાં જોઈ? મર્યાદા જોવી હોય તો આવો આપણી ઘેરે. વાત કરે, છૂટા હાંડસી ના ઘા થાય.
આટી જાય તો ઈ દાંત કાઢે ને સટકી જાય તો હું દાંત કાઢું.
કાંઈ વાંધો નહીં, જાઓ.
મર્યાદાની તમે વાત કરો.
હોપારીનું કરો.
કેટલી?
એકાવન.
એકાવન.
હા,
થોડી ઘણી સાવેલી હાલે.
ઈ નો હાલે, ઈ હાલતી હોય તો હું એકલો ભેગી કરી દઉં.
તમને કહું, હોપારી લેવા જાવ છું.
હા તો જા,
તમારે હાટું વેફર લેતો આવું?
હા લેતા આવજે જા.
દાદા તારે તરબૂચ હાલશે?
હા, અમારું રજવાડું છે, અમે અમારી ફેર કરી લેવું. તમારે કઈ ઘટતું હોય તો કયો.
અમારે હોપારી ઘટી, હું લેતો હું ગાયક.
હા તે જાઓ.
હા, કેટલી કીધી?
એકાવન
પેલા એક લઉં કે એકાવન હારે જ લઈ લઉં?
એકાવન લેતા આવજો, મારે જે જોતી છે હું લઈ લઈ.
કેમ ગોરાણીમાં માવો ખાય? હું હોપારી લેવું એમ જ તારે હું કામ ભાઈ લેવી જોઈએ? હે, હા તો મર્યાદા કે મને કે. હે, આ મર્યાદા છે દાદા?
પ્રધાનજી,
નહીં નહીં, હું હોપારી લાવું એમ જ દાદા તમારે લેવાય જ નહીં ને.
પ્રધાનજી, તમે જે હોપારી લાવશો એ હોપારી મારે અહીંયા વિધિમાં લેવાની છે.
હા ઠેક વિધિમાં.
હમ બાકીની જે વધે ને એ ભેગી ગુટતા જજો પાછી.
અરે
હો, જાઓ.
ઠીક છે પથુ રાજા, હું હોપારી લેવા જાઉં છું હો. તમે દાદા જરાક વિચાર કરો, અમે કેટલા જણા જાનમાં આવ્યા. વાણીમાં વિવેક રખાય, નકર હજી કઈ મગ સોખા ભળી નહીં ગયા. હોપારી હોપારી જગ્યા
પ્રધાનજી, તો તમે કરી હું લેહો? હાલો મુદ્દા ઉપર આવો,
હું કરી લેવું એમ જોવું જોવું છે.
દેખાડો. અરે દેખાડો ની, હું મોઢું કરો છો?
પથુ ઊભો થા, ઊભો થા પથુ. અરે અહીંયા હોપારી હાટું દખો જામ્યો, ઊભો. પથુ હજર થઈ ગયો.
ઈ કોઈ ત્યાંથી હલે નહીં અને તમે તમારું કામ કરો જાઓ.
પથુ એ તો મારી પથારી ફેરવી. કેટલી કીધી?
એટલે એકાવન એકાવન કીધી, તમારથી થાય એટલી લેતા હો, બાકીની હું ઘરની નાખી દઉં.
કેમ ઘરની તારે હું કામ નાખવી હતી ભાઈ? અમે રજવાડાના માણસો નથી? હે
તો એકાવન પૂરી લેતા આવજો, જાઓ.
હા, એમ ધક્કા મારીમાં ભાઈ.
નકર
એટલે શાંતિ રાખ દાદા, એમ
નકર શું કરી લે હો? બાથવું છે.
નહીં પોગે હેગું નહીં ને હાથ ઉપાડવો નકામું થાય. ખોટી મગજમારી કરી માન દાદા.
હાલ હાલ આમ નીકળે હવે, હાલ ભાઈ.
અરે નીકળ્યા મને ડારો દે, ઘેરે ગોરાણી માન ડારો દેતો હોય તો હે, અરે મારી આમાં લાંબા ટૂંકા હાથ કરે તે ગોરાણી માં પાસે તો કેમ હાવ ઢીલો પડી જાય. તમે કયો એમ, તમે કયો એમ, ત્યાં તો કેમ એમ કરે? આ મને ડારો દે.
ઈ તને ખબર છે ઘેરે એમ કે છે એમ?
મને ખબર ન હોય એના છોકરા વાતો કરતા હોય ને, ઈ કે પપ્પા કંઈક કંઈક મમ્મી મમ્મી એમ કરતા હોય.
હું એ.
હાલ હાલ હવે નીકળ નીકળ, મોર થા, હાલ ભાગ, હાલ હાલ હાલ, મોર થા, ને મૂકવા આવો છો. હે.